આ તો નિશા જવાનું મોડું થઈ ગયું છે સાહેબ, મારે નહીં તો સારું. મેં મારા પપ્પાને કીધું તું મને મોટરસાયકલ લઈને મેકી જાવ, તો મેકવા ન આયા, મારે હાલીને જવું પડ્યું. મને મેકવા ન આયા. મને આ ભીડમાં કેવી બીક લાગે છે. લાય હેને એક કાંઈ નિશાળે વ્યો જાવ થોડા થોડ. ઓય બાપા રે, ઓલું હું હે? અને તો ત્રણ મોટા હે, કેવડું મોટું હે. આમ તો જોઈ ડાયનોસોર જેવું લાગે હે ને મારી બાજુ દાલ્યું આવે હે. મેં મારા પપ્પાને કીધું તું મને મેકી જાવ, તો તારા હાલ મેકવા નો આયા. જો મને આ ડાયનોસોર જેવું ભેગું થઈ ગયું. લાહેને આજ ભણવા ન જાવ, ઘરે ભાગી જાવ. ઓય બાપા રે, ઓય મારી રે, આ તો વાહન વાળ આવે, હવે હું કરું? લાય હેને આ પાણા આડો હંતા જો, નકર ઓલું મને હાથ કરીને ખાઈ જશે.
આ માર મારા દીકરા નિશાળ જાતા તો સાંભળી તળે હે, બધાના છોકરા હાથે વજે, તને તો કાયમ મૂકવા આવવો પડે હે.
હું ભણવાનો જ નથી લે મને.
લે કા નહીં ભણ,
આ હક મને ભણવામાં રસ જ નથી.
એ થોડુંક ભણીને તો કાયમ આવશે. અમારી કોઈ અપણ રહીશ ને તો તને સાહેબ કોઈ રાખશે નહીં.
હું કારખાને વિયો જઈશ.
શું કારખાને? હજે તું નાનો હો, હજે કોઈ તને કારખાને રાખે નહીં. તારે હેને થોડુંક ભણી અને પછી કામે ચડવાનું હે.
ભલે તમે મને મૂકવા આવો, પણ હું વંડી ઠેકીને વી આવીશ.
લે વંડી ઠેકીને વી છે, વંડી ઠેકીને આવું એ સાહેબ ને કહી દેવું હે, અને બહાર જ ન નીકળવા દેતા. અને તાર પપ્પાને કેવું હે, ઓય ગી તો હેને તને સાહેબ બહાર ગામ મૂકી આવો હે. આમ ઊભો થાય લે, થા ઊભો, મારે આજે ઘરે કેટલું કામ હે, તારેથી તો હું કંટાળી ગઈ.
આ બાજ નો આવે ને તો હારું, નકર મને ખાઈ જશે. હાલે કડીમાં રોહિત મેકવા જતા લાગે છે. એ કડીમાં ઈ બાજુ જાવમાં, ઈ બાજુ ડાયનોસોર જેવડું મોટું જનાવર આવ્યું છે, ત્રણ મોઢારું.
હવે જાને ખોટી ના, તું ના રહી ગયો બે હેપી જેલા હો, નિશાળે જાવું નથી એટલે આવા ખોટા બાના કાઢો હો.
દાદી, હિત્યો હાચો કે હે?
હવે ઈ તારા જેવો હાલ નિશાળે મૂકી જાવો હે.
એ કડીમાં ઈ બાજુ જાવમાં, હું ના પાડું હું.
એ અમારે જાવું હે. એ તું અમારા છોકરાને નહીં ભણવા દે, તારે તો નથી ભણવું.
તોય કડીમાં ગયા.
દાદી, હિત્યો હાચું કે હે, હિત્યો કોઈ દી ખોટું ન બોલતો.
હવે જાને ઈત્યો તારી જેવો ખોટી નો હે. તમારો બે નો પલાની છે, ઓલા ગોબરાન ટાકે નાવા જવાનો, એટલે એમ કીધું છે જાનવર છે. એ કાંઈ જાનવર ન હોય.
હવે દાદી હાચું કેતો તો હિત્યો.
એ ભલે હોય તોય તને નિશાળ મૂકી જ જાવો હે આજ તો.
આમ હાલ હરવે હરવે હાલે હે. ઓ બેટા, આમ જોતો ઓલો હિતિયો કેતો દી હાચું, આ તો કેવડું જનાવર હે અને આને તો ત્રણ માથા હે.
શું દાદી? દાદી, હું તમને કહેતો તો ને, હિતિયો સાચું જ બોલે, હિતિયો કોઈ દી ખોટું ન બોલે.
હા ઓ બટા, એટલે જો ઈ આ બાજુ જ આવે હે, એ ભાગ નકર આપણને બેને ખાઈ જાય છે. આ ભાગ, એ ભાગ બટા ભાગ, ઈ તો વાહન વાહન આવે હે.
એ હા દાદી, એ અમને કોક બચાવો.
ઘડીમાં મારું માઇન જ નથી, પણ એને જનાવર ખાઈ ન જાય તો સારું. આ લે, આમ તો રોહિચન કડીમાં તૂટ જાય એટલે થોડા થોડ આવે, નક્કી વાંહે શું લાગે હે.
એ હિતિયા,
એ શું કડીમાં બોલો?
એ અહીંયા હંતાવું નથી, ઓલું જનાવર આ બાજુ જ આવે હે.
કા હું તમને કેતો તો ને.
હા બટા, અને તું અમારા ઘરે આવી નકર એકાદી નહીં જનાવર ખાઈ જાય છે.
હાલો
આ બાપુ,
ભાગો કડીમાં ભાગો, જનાવર વાહન વાહન આવે હે.
આ બટા ભાગું તો શું? એ ભાગો ભાગો.
એ હા દાદી.
એ ડુઆ, એ ડુઆ, શું કરે હે?
લે ડોશી, આ છોકરા મૂકવા જઈ ને તું પાછો કેમ લાવી?
એ ડુઆ, અહીંયા ભીડમાં જનાવર હતું.
વીડમાં જનાવર હતું?
હા, નીને હેને ત્રણ માથા હતા.
હા લે, તાર હોગલો મેં આજે જોયું તું સમાચારમાં.
એ
હા, એમાં તો લાખ રૂપિયા હે ને ઇનામ રાખ્યું હે પકડે એટલે.
એ ડુઆ, તો ડુઆ હવે શું કરશું આપણે?
હા, હવે હું તને કહું, સાહેબ ને ફોન કીધો.
એ આજે સાહેબ ને ફોન કરી દ્યો.
હા, હાલો, હા સાહેબ, એ તમે ફટોફટ આવો, મારી ડોશીએ ઓલું જનાવર દેખ્યું હે, ઓલું લાખ રૂપિયા ઇનામ રાખ્યું ઈ. હા, એ હા, ભલે ભલે, એ હા સાહેબ આવે લે.
એ
હા સાહેબ, કે હું ફટોફટ આવું તો.
એ.
શું કરું? હા, મારા દીકરાનું ત્રણ મોઢા વાળું બે અઠવાડિયેથી શક્કરબાદમાંથી નીકળી ગયું છે અને આજ ઓલા ડોહાનો ફોન આવ્યો કે મારી ડોશીએ ભાર્યું છે અને જો ઈ જનાવર હાથમાં આવી જાય તો ઇન્સ્પેક્ટર બગોદરાને લાખ રૂપિયા ઇનામ આપશે ઉપરથી સાહેબ. લાય હવે તો મને જવા દે, કારણ કે આને હે ને પકડી અને સીધું પિંજરામાં ઘાલી દેવું હે. પિંજરામાં ઘાલી અને સીધું સાહેબ પાસે પોલીસ ચોકીમાં ઘાલી દઉં. હા, પણ મારું બટું આ ડોહો હાસુ કહેતો છે ખોટું કહેતો છે? શું કરું? લગભગ આને વિડીયો જોયો હશે, લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે ને એટલે એને લાલચ જાગી છે. હા, લાઈને થોડા ઘણા દઈ દઈશ, પણ પકડી લઉં.
હાલ હાલ ડોશી, હમણાં સાહેબ આવી જશે રોડે. જો આયા જો
હા, ઈ હાલ આવે.
સાહેબ.
લે, તમે જ ફોન કર્યો તો?
લે સાહેબ, મેં જ ફોન કર્યો હોય ને તમને કહું.
<laughs> શા જનાવર
આ ડોશીને ખબર લ્યો.
ક્યાં કરે હે?
એ ઓલા વીડમાં હતું અને તમે આ શું લાયા હો?
લે, આ કેટલા હે?
ઈ એક હે.
હા, ત્યાં નથી દેખાતું, પિંજરું છે.
હે,
હા, પકડવા લાયો હો.
પણ આવડા પિંજરામાં નો હમાય, ઈ તો હેને મોટું જબડું હે. તમારે મોટું પિંજરું લાવવું જોઈશે, આમાં તો આ કૂતરો હમાય.
પણ આમાં એવું થયું, બે પિંજરા હતા ને મોટા, એ લઈ ગયા તા, પછી આ એક વધ્યું તું તો એક લઈને હાલ્યો આવ્યો.
હા તે
હા, પણ કાંઈ વાંધો નહીં, મૂંઝાવાની જરૂર નથી. પેલા જનાવર મને દેખાડો એટલે હું મારી ટીમને બોલાવી લઈ લ્યો.
એ હા હા,
બરાબર? <laughs> કઈ જગ્યાએ છે?
એ આ વીડમાં અહીંથી આમ નેરે જવું પડશે.
ઓ બાપ રે, હા કાંઈ વાંધો નહીં. હાલ આમ જો, જો હાથમાં આવી જાય છે ને તો બે ને પાંચ પાંચ હજાર રૂપિયા આપી લ્યો.
હાલ હો હાલ.
હા.
હા.